અને હવે જોઈએ વિસ્તૃત સમાચારો. રાજકોટ આગકાંડ મામલે પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયરની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. P G V C L deputy engineer S K ચૌહાણની પૂછપરછ કરવામાં આવી છે. એસ કે ચૌહાણની સાતથી આઠ કલાક કલાક પૂછપરછ કરવામાં આવી હતી. બપોરે બુધવારના બપોરે સાડા બારથી રાત્રિના સાડા આઠ કલાક સુધી તેઓની પૂછપરછ કરવામાં આવી હતી. તો રાજકોટ આગકાંડ મામલે પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયરની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. જે રીતે જવાબદારોને છોડવામાં નહીં આવે તેવું કહી અને દરેકની પૂછપરછ જે કરવામાં આવી રહી છે તેને લઈ P G V C L deputy engineer S K ચૌહાણની પણ પૂછપરછ કરવામાં આવી હતી. એસ કે ચૌહાણની સાતથી આઠ કલાક સુધી પૂછપરછ કરવામાં આવી. બપોરે બુધવારના બપોરે સાડા બાર કલાકથી રાત્રિના સાડા આઠ કલાક સુધી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. રાજકોટ આગકાંડ મામલે અધિકારીઓના નિવેદન લેવામાં આવશે. એસઆઈ અને આઈપીએસ અધિકારીઓને તબક્કાવાર બોલાવવામાં આવશે. અધિકારીઓને બે થી ત્રણ દિવસ તબક્કાવાર બોલાવવામાં આવશે. પોલીસ ભવનમાં એસઆઈટીના અધ્યક્ષની ચેમ્બરમાં બોલાવવામાં આવશે. કેટલાક અધિકારીઓને આજે બોલાવવામાં આવશે, જ્યારે બીજા અધિકારીઓને આવતીકાલે બોલાવવામાં આવશે. તો એસઆઈ આઈપીએસ અધિકારીઓને તબક્કાવાર બોલાવવામાં આવશે. પૂછપરછ જે રીતે હાથ ધરવામાં આવી છે, રાજકોટ આગકાંડ મામલે અધિકારીઓના નિવેદન લેવામાં આવશે. આઈએએસ અને આઈપીએસ અધિકારીઓને તબક્કાવાર બોલાવવામાં આવશે. અધિકારીઓને બે થી ત્રણ દિવસ તબક્કાવાર પૂછપરછ માટે બોલાવવામાં આવશે. પોલીસ ભવનમાં એસઆઈટીના અધ્યક્ષની ચેમ્બરમાં અધિકારીઓને બોલાવવામાં આવશે. આજે બોલાવવામાં આવશે, જ્યારે બીજા તબક્કામાં આવતીકાલે અધિકારીઓને બોલાવવામાં આવશે. તો રાજકોટ અગ્નિકાંડનો ભોગ બનેલા સત્યાવીસ લોકોની ઓળખ થઈ છે. ડીએનએ મેચ કરી સત્યાવીસ મૃતદેહોની ઓળખ વિધિ કરવામાં આવી છે. છવ્વીસ મૃતદેહો પરિવારને સોંપવામાં આવ્યા છે. અગ્નિકાંડના પાંચ દિવસ બાદ થઈ શકી છે મૃતદેહની ઓળખ. હજુ એક મૃતદેહની ઓળખ સ્થાપિત કરવાની બાકી છે. અગ્નિકાંડના સત્તાવાર આંકડા પ્રમાણે અઠ્યાવીસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, તો જેની ઓળખ હાથ ધરવામાં આવી છે અને ઓળખ પણ થઈ ચૂકી છે. છવ્વીસ મૃતદેહો જે છે તે પરિવારને સોંપવામાં આવ્યા છે.
તો વધુ વિગતો સાથે ગૌરવ જોડાઈ ચૂક્યા છે. જી ગૌરવ, જે રીતે છવ્વીસ મૃતદેહો પરિવારને સોંપવામાં આવ્યા છે અને બીજી તરફ પૂછપરછ પણ કરવામાં આવી છે, શું છે વધુ વિગતો?
બંસી, ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડની અંદર તંત્ર છે તે હરકતમાં આવ્યું છે અને સરકારે પણ તપાસના આદેશો છે તે આપી દીધા છે. કોઈ પણ જે વ્યક્તિ જવાબદાર હોય, તે પછી આઈએએસ હોય કે આઈપીએસ હોય, તેમની સામે પણ પગલાં છે તે લેવામાં આવશે. સાત જેટલા જે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એમને આજે સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર ખાતે બોલાવવામાં આવ્યા છે. એટલું જ નહીં, આઈપીએસ અને આઈએએસ છે તેમની પણ પૂછપરછ એસઆઈટી દ્વારા કરવામાં આવશે. સાથે જ જે રીતના તસવીર સામે આવી હતી ને તેની અંદર પૂર્વ અધિકારીઓ જે રાજકોટની અંદર ફરજ બજાવી ચૂક્યા છે અને અત્યારે ક્યાંય બીજે ફરજ બજાવી રહ્યા છે, તેમનો જે ફોટો ટીઆરપી ગેમ ઝોનનો સામે આવ્યો હતો તે પણ તમામ જે અધિકારીઓ છે કે તેમને એસઆઈટી નું તેડું છે તે આવ્યું છે અને તેમની પણ પૂછપરછ છે તે હાથ ધરવામાં આવશે. અગ્નિકાંડ બાદ જે રીતના સિવિલ હોસ્પિટલના દ્રશ્યો સામે આવ્યા હતા, સિત્યાવીસ લોકોના ડીએનએ છે તે લેવામાં આવ્યા હતા અને મેચ છે તે થયા હતા. છવ્વીસ જે મૃતદેહો છે તે પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા છે. પાંચ દિવસ બાદ મૃતદેહની ઓળખ છે તે થઈ શકી હતી. હજુ એક મૃતદેહ છે તે ઓળખવાનો જે બાકી છે ને તેને લઈને પણ પ્રક્રિયા છે તે ચાલી રહી છે. આજે અંતિમ મૃતદેહ ઓળખ થયા બાદ જે જે પણ પરિવારજનો હશે તેમને સોંપવામાં આવશે. પરંતુ ક્યાંક આ આખો અગ્નિકાંડ સર્જાયો અને તેની અંદર અધિકારીઓની પણ ક્યાંક જે બેદરકારી સામે આવી હતી તેને લઈને જ તપાસ છે તે આગળ ધરવામાં આવી રહી છે. સીઆઈડી ક્રાઇમ છે કે તેની ઓફિસ ગાંધીનગર ખાતે chief fire officer Ivy Kher છે કે તેમને પણ આજે બોલાવવામાં આવ્યા છે અને તેમની પણ પૂછપરછ છે તે સાડા દસ વાગ્યા આસપાસ કરવામાં આવશે. એટલે કે હવે ક્યાંક જે પણ જવાબદારો હોય તેમની સામે પગલાં છે તે લેવામાં આવી રહ્યા છે. પીજીવીસીએલ દ્વારા જે લાઇટનું કનેક્શન આપવામાં આવ્યું હતું તેના પૂરતા પુરાવાઓ અને દસ્તાવેજો લઈને તેમના અધિકારીઓને બોલાવવામાં આવ્યા હતા. તેમની પણ પૂછપરછ આઠ કલાક સુધી કરવામાં આવી હતી. જીવન.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.